ધીમે ધીમે ઉપર લે એટલે પછી ઉપર પણ આવી રીતે આવશે. જો જો મસ્ત વ્યૂ આવે. હા, કેમેરા પાસ મારી લે, ના ખાવાનું છે. હવે હું આ ઊભો થઈ જાવ તોય આવે આગળ. હો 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 હો, બહુ ન ખવાય. હા, પછી સૌથી પહેલાં કે કબૂતર તમારે ન આવતો હોય તો સૌથી પહેલાં તમારે જો મેં કીધું પ્રમાણે. મિત્રો, આજે એક રાતમાં એક થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે. એક કબૂતર છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે કે આપણે કબૂતરને હાથમાં કેવી રીતે લાવી શકીએ એમ. તો હાથમાં આપણે કેવી રીતે એવા કરી શકીએ કબૂતરને, એ વિડીયો આપણે વિડીયોમાં જોવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. તો હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એકવાર ફરી તમારું નવા વિડીયો સાથે. તો આજે આપણે તો સવાર સવારમાં પાણી ભરવા સાથે વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે આજે આપણે કબૂતરની કુંડીમાં જો છે પાણી જે છે એ ખૂટી ગયું છે, તો આપણે ડેમમાં ભરવા જાય છે અત્યારમાં. અને આ ભાઈ જો બેઠા છે, ક્યાં ક્યાં જાય છે તમે? આમ જોવે છે ધીમે ધીમે. ચલો છે હારો ચાલો એવું લાગે છે તો ખોલી નાખી જરાક. તો અહીંયા જો આપણે ડેમ છે આવડા જો, અને આમાં પણ પાણી ખૂટવા આવ્યું છે. થોડુંક ગટર છે બાજુમાં, એમાં છે. બાકી તો આમાં ખૂટી ગયું છે, આમાં કંઈ છે નહીં એટલું બધું. આમાં છે પાણી થોડુંક આ ગટરમાં. ઓલી બાજુ ખાલી થઈ ગયેલું મને બતાવતું છે, અહીં જો બતાવે છે ને. તો અહીંયા ગટર છે એક, એમાંથી પાણી ભરવાનું છે. ઓલે પણ શું છે સાલું, આ રોકેટ હેઠું પડી ગયું એવું લાગે છે ખેતરમાં. જો ઓલાના રોકેટ પડી ગયું ખેતરમાં સાલું, જોવા જવું જોઈએ ઘડી કરીને. તો મિત્રો, અહીંથી આપણે પાણી ભરી લઈએ. આ કેન છે ને પેલા દૂધવાળું છે એ પેલા સાફ કરી નાખશે, નકર કબૂતરને એમ થાય કે સારું આપણે દૂધ પીએ છે એ આમ લાગશે એને. તો દૂધવાળું છે થોડુંક વિસળી નાખ્યું છે પેલા આપણે અહીંયા ભરી લઈએ હવે આપણે સિમ્પલી. મિત્રો, આપણે જો છે પાણી ભરીને આવતા રહીએ છીએ અને કાલનો વિડીયો તમે જોયો છે, તમને ખબર હશે કે આપણે એક બીજા પક્ષીના ઈંડા એક્સચેન્જ કર્યા છે કબૂતર સાથે. તો એનો માળા હું તમને બતાવી દઉં કઈ જગ્યાએ છે એમ ને કઈ રીતના છે એમ. અંદરથી તમને બતાવ્યો પણ બહારથી નહોતો બતાવ્યો કઈ રીતનું છે એમ. તો હાલો બતાવી દઉં. અહીંયા જ છે આપણે આ ભેંસ્યું છે અને અહીંયા એક વૃક્ષ છે, કરાણનું છે ઝાડવું. તો એમાં છે માળો જરા અહીં અહીંયા છે. જો પક્ષી બેઠું છે, તમને બતાતું હોય તો બેઠું છે ને. એનાથી આપણે ઈંડા એક્સચેન્જ કર્યા છે. તો હાલો આપણે પાણી લઈને જઈએ છીએ. આપણે અડધે જ ભેગા છીએ. આપણે ક્યાં નહીં મિત્રો, કુંડી ભરાઈને થઈ ગઈ છે કમ્પ્લીટ. જો કુંડી આપણે ભરીને પાછો આવ્યા છે બહાર. અહીંયા જાળે આપણે પેક કરી દીધી છે. આમાં થોડુંક પાણી છે. તો મિત્રો, આજે આપણે આ કબૂતર કેદોના પુરેલા છે અને તો આજે ખોલી નાખીએ આપણે. ઘણા દિવસ થઈ ગયા છે પુરેલા. તો જો આની બારી કંઈક આવી રીતની છે, તો આપણે એને ખોલી નાખીએ, કેમ કે ત્રણ ચાર દિવસથી છે પુરેલા. જો આવી રીતના છે કબૂતર આપણા બે. જો આ કબૂતરને આજે આપણે ખોલી નાખ્યા છે.
બાણી અંદર ખોલી નાખ્યું છે, બાણીને એવું પણ હજી જાતા નથી, અંદર ને અંદર બેઠા છે. મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોર ને અત્યારે આપણે અંદર કબૂતર નીચે સરવા માટે આવેલા હતા, એટલે થોડુંક સણ ને એવું દાણા પાણી ને એવું કર્યું છે. તો જો અંદર કબૂતર આવેલા છે અત્યારમાં, તો આપણે જો છણ લઈને આવ્યા છીએ. એકાદ બે મુઠ્ઠી તો નાખી દીધી છે, પાછી એક મુઠ્ઠી ભરતો આવ્યો છું. જો પાણી અંદર હમણાં પી લીધું છે અને અને હવે સરે છે. આમથી આમ આટા મારતા હતી, હું થોડીક સણ નાખી દઉં, એમથી નાખી છે કે જો આમાં હજી છેલ્લી ભરી છે આવડી. જો એ થોડી ઘણી નાખી દઈએ આપણે. જો પાણી હંધું આમાં હમણાં જ ભરી છે આપણે કુંડી સવારે, તમને ખબર છે. જો તો મોજાવાળા કબૂતર પણ આપણે ઘણા થઈ ગયા છે. એક જો સામે બેઠું છે અને અહીંયા બેઠું છે, એવડી મજાવાળું છે. અહીંયા છે એવડી મજાવાળું છે, સામે ગયું એવડી પણ મજાવાળું છે. ઘણા ખરા મજાવાળા જ છે. અને જો પાણી પણ પીવા મળે છે સાથે સાથે. એક જો ઓલું છોટી ઘર આવી ગયું છે. મિત્રો, આજે એક રાતમાં એક થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે. એક કબૂતર છે, બિલ્લી ઉપર ચડીને પકડી ગઈ છે. અહીંયા ટીપણું પડ્યું હતું, અહીંથી ઉપર ચડીને ઉપર છલાંગ લગાવી દીધી અને ડાયરેક્ટ પકડીને વહી ગઈ. પણ પછી કંઈ હાથમાં આવી નહીં, પછી શું કરવું? તો બિલ્લીનો થોડોક અટેક છે એમ, એટલે આજે સવાર દીની પછી એકવાર સવાર આવી છે, પણ એક ખોટી હતી મારા હાથમાંથી, એક ફટકારી એટલે એક આંટી ગયો, પછી બીજી બીજી ન અડી, એટલે એક અડી ત્યાં પછી ગાયબ થઈ ગઈ, પછી હાથમાં ન આવી, એટલે એક ખોટી અડી. અત્યારે પણ આમાં ઓલી બાજુ છે એવું મને લાગે છે, આ બાજુ નથી. તો એક કબૂતર એ સારી એક પકડીને ઉગી. એટલે તમે પહેલાં વિડીયોમાં પણ અમુક ભાઈની કમેન્ટ હતી કે તમારે બિલ્લીનો કેવો ત્રાસ છે એમ, તો આપણે એવો ત્રાસ છે, તો હાજે ઉપર અહીંથી ચડીને પકડીને વી જાય, બોલો શું કરવું? તો ક્યારેક ક્યારેક પકડી જાય ને ક્યારેક ક્યારેક ધ્યાન રાખે, આવું હંધું છે, હંધું ફૂલ સુવિધા તો એથી પણ પકડીને વી જાય, તો આપણે પછી આમાં શું કરીએ શકીએ એમ થાય. બાકી તો આપણે બને ત્યાં સુધી તો આપણે ધ્યાન રાખતા હોય, પણ આપણું જ્યાં આપણે જ્યારે ધ્યાન ન હોય, આપણું જ્યારે ખ્યાલ ન હોય ત્યારે એ પકડીને વી જાય, અને એવો મોકો ગોતતા હોય એટલે એને મોકો ચડી જાય એટલે એ પકડીને વ્યા જાય એમ. ત્યાં સુધી તો અટેક ન કરે જ્યાં સુધી આપણને ભાળે ત્યાં સુધી, કોઈને ભાળે ને ત્યારે જ અટેક કરે, એટલે એ થોડોક એનો પ્રોબ્લેમ રહે. તો અત્યારે હવે આપણે ફેન્સિંગ તો છે જ ત્યાં બધું ચારે બાજુ સુધી વાડો જો, તો એથી પણ આવીને પકડીને વી જાય. તો હવે આગળથી થોડુંક ધ્યાન રાખશું આપણે એમ કંઈક છે મિત્રો. જો બાકી તો સર્વ મીડ્યા છે બધા. એમાં બીજો કાંઈ પ્રોબ્લેમ નહોતો, અહીંથી ઉપર ઠેઠ તો આમ તો ન ચડી શકે, પણ અહીંયા ટીપણું થોડુંક નજીક પડ્યું છે ને એટલે અહીંથી ઉપર છલાંગ લગાવી દીધી એવું કંઈક હતું, નકર બાકી આમનામ તો ઠેઠ તો ન ચડી શકે. બાકી ચડવું હોય તો ચડી જાય, પણ આપણે થોડીક બીક લાગે કે ને એટલે આમ બાકી એમનેમ ન ચડે, કોઈ ન હોય ને તો કદાચ ચડી જાય એમ. ને આજ તો ટીપણું અહીંયા રહી ગયું થોડુંક નજીક એટલે ઉપર છલાંગ લગાવી દીધી એવું હતું.
તો મિત્રો, આપણે વાત કરતા હતા કબૂતરને હાથમાં આપણે કઈ રીતે લાવવા એમ. તો આપણે હાથમાં લાવવા માટે સૌ પ્રથમ પહેલાં એને ફેવરિટ ખાવાની વસ્તુ હોય એવડી તમારે પહેલાં લાવવી પડે. જેમ કે માંડવી છે, પછી શીંગ છે, કંઈક છે, એ માંડવી કા ચણા અને એવું બધું એને પસંદ હોય છે. ડોડા ડોડા કદાચ ખાય તો એવડે પણ, અને એવું એને પસંદ હોય એવડી ચીજ તમારે લઈ લેવાની. તમારા કબૂતર જે વધારે એને પસંદ હોય તમારા કબૂતરને એવડી તમારે લઈ લેવાની હાથમાં. તો મારે શીંગ છે એવડી એને બહુ પસંદ છે, તો આપણે લગભગ આવડે ઠેલીમાં છે. જો શીંગના દાણા છે, જો આવી રીતના. તો આવી રીતના લઈ લેવાના આપણે, જે એને પસંદ હોય સૌથી વધારે એવડી લઈ લેવાનું, એટલે થોડાક જલ્દી આવે એમ. તો બાકી જો આવી રીતના કંઈક મેં લઈ લીધી છે શીંગ. અને આપણે જઈએ ઓલી સેટઅપ બાજુ. જો કબૂતર અંદર ઉપર છે અમુક ને અમુક નીચે છે અને આમ સરસ છે આડાવડા ને એમ છે. તો હાલ આપણે અંદર જઈએ. તો આપણે હમણાં લાવવાનું છે કબૂતરને હાથમાં. તો એક કબૂતર છે, બાકી અંદર આવી ગયા. તો પહેલાં આપણે આને તો અહીં નીચે મૂકી દઈ, કેમ કે અંદર બોલાવવા પડશે પાછા એકવાર, એટલે આને અહીં મૂકી દઈએ સાઈડમાં. અને આપણે છણ થોડીક નાખી દઈએ એટલે બીજા હંધાઈ પણ આવી જાય નીચે. તો છણ આમ થોડીક નાખી દઈએ. જો આમ દૂર વહી ગયા છે ને, નજીક આવી જાય એમ. આવી ગયા છે બધા. જો બધા જ નહીં આવે છે, અમુક આવ્યા છે, અમુક હજી ઉપર છે. જો તો આવી રીતના કબૂતર જો નીચે આવી જાય પછી તમારે છે ને જે સિંગ કેવું તો એને ફેવરેટ હોય એવડી તમારે લઈ લેવાની વસ્તુ. તો એવડી અનાજ, મતલબમાં વસ્તુ નહીં, અનાજ. ટીટોડી પડે છે ને એટલે ઉડી ગયા છે. જો ટીટોડીનું કંઈક સિગ્નલ આપી દીધું છે ટીટોડી, એટલે ઉડી ગયા છે. હમણાં પાછા આવશે તો અંદર આવે છે ફટાફટ. તો હમણાં પાછા આવી આવશે એટલે આપણે શરૂઆત કરી. આવી ગયા છે જો બધા. તો સણી જે નાખેલી છે એ થોડી ઘણી પડી છે. બાકી જો પછી આપણે આ દાણાને એવું લાવેલા હોય આપણે એવડું આવી રીતે ધીમે ધીમે એને નજીક લાવવાનો આપણે પહેલાં પ્રયત્ન કરવાનો. આવી રીતના દાણા હોય એનાથી જો આવી રીતના એક નજીક લાવવાના, એક નાખવાના ને એટલે બે નજીક આવે. જો એવી રીતના નાખવાના, પછી એને ધીમે ધીમે આવી રીતના મારા હાથમાં આવે છે એટલે આનો તો કંઈ વાંધો નહીં. નકર જો આમ તમારે રાખવાનું પહેલાં આમ આમ પહેલાં હાથમાં ખાવા આવે, પછી ધીમે ધીમે આપણે થોડો થોડો હાથને ઉપર લેતો જવાનું. જો આવડા બે હાથમાંથી ખાઈ ગયા છે એટલે આપણે એટલા બધા નકર પૂરતા નહીં રહી. જો હમણાં અહીંયા આપણે પાછા લાવી તો આવી રીતના આમ હાથ હોય તો આને આપણે આવી રીતના નજીક લાવતો જવાનો, જો આમ ને ઉપર લાવતો જવાનો, પછી ધીમે ધીમે આ ઉપર લે એટલે પછી ઉપર પણ આવી રીતે આવશે. જો આવી ગયું ઉપર.
તો મારો તો આવડા કબૂતર આવે છે, એટલે તમારે થોડીક ટ્રાય વધારે કરવી પડશે, કેમ કે તમારે કદાચ ન આવતા હોય તો આવી રીતના આવી શકે. મેં જે તમને ટ્રીક આપી છે એ રીતના તમે લાવી શકો. સૌથી પહેલાં કે કબૂતર તમારે ન આવતા હોય તો સૌથી પહેલાં તમારે જો મેં કીધું એ પ્રમાણે હાથ આમ નીચે રાખવાનો, આમ રાખવાનો. હું તો આમ રાખી તો ખાઈ જશે. તમારે આમ કદાચ એકદમ ન આવે એટલે આમ ઘડીક વાર રાખવાનો. હું આમ ખોલું તો તરત દાબ બાદ મળે. આ તો એ આવી રીતના હાથ રાખવાનો, પછી આમ ધીરે ધીરે નજીક લાવતો જવાનો, પછી ધીરે ધીરે આમ ઉપર લેતો જવાનો. જો આવી રીતના ઉપર લઈ લીધો, આવી ગયું. તો જો આવી રીતના આવી ગયું છે. હવે હું આ ઊભા થઈ જાવ તોય આવે આગળ. અહીં જો આવી ગયું, આવી રીતના પછી આવી જાય. જો મારા મારા બાદ છે, આ દાણા હોય એટલે ગમે નથી આવે. જો અમારા જો હજી આવે, જો મુઠ્ઠી બંધ કરી દે તોય ક્યારેક ક્યારેક તો પ્રયાસ કરે કાઢવાનો. જો આગળ જો એને ખબર છે અંદર જ છે એમ, એટલે એ વધારે પ્રયત્ન કરશે. જો આ વખતે આનો વારો આવી ગયો છે. તું બી ખાઈ લે, તું બી ખાઈ લે. સાલા પાછા બે આવી ગયા છે. જો કેટલા એને દાણા પસંદ છે. જો ઓલું ખાઈને વી ગયું. જો જો બીજું ચોટી ઘર આવી ગયું છે. બાયધા ગયું તો નીચે. અહીંયા સફાચટ કરી દીધું નીચેથી. હા, તને બહુ ખબર પડી જાય. હા, તો હાલો આપણે ફરી વાર એક ટ્રાય કરીએ હમણાં. જો આવી ગયો. મિત્રો, મારા તો કબૂતર પહેલાંથી આવે છે હાથમાં, એટલે અત્યારમાં એને કંઈ ટ્રેનિંગ બ્રેનિંગ કંઈ જરૂરત નથી. પહેલાંથી આવે છે એટલે તરત આવી જાય. તમારે કદાચ ન આવતા હોય તો એવી રીતના તમે ટ્રેનિંગ આપી શકો. તો હું પાછો ઘરે આવી ગયો, પાછો આવી ગયો છું અહીંયા સેટઅપ બાજુ. હા, હું સિગ્નલ આપે છે? હા ભાઈ, સિગ્નલ એવી નહીં આપવાની હો. તમારા જાણીતા અમે માણસ એ તો એ બોલો સિગ્નલ આપે. આ શું કરવાનું? કાયમ ભેગું રહેવાનું તો એ સિગ્નલ આપે હારા. જો પાછો આવવા માંડ્યો છે હાથમાં. જો આવી ગયો ઉપરથી ડાયરેક્ટ. હો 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 હો, બહુ ન ખવાય. હા, પછી બહુ પછી ન ખવાય, બહુ ન ખવાય. હા હા, કેટલા આના દાણા પસંદ. જુઓ માંડવી છે આખી, એ પણ ઉપાડી સિંગ. ત્રીજું આવવા બરાબર કરે છે, ત્રીજું આવવાના ફૂલ પ્રયાસમાં છે. ગયું તો હાલો. તો જો બાકી આપણે સિંગ ખૂટી જશે, પાછી લઈ આવી. જો હજી ઉપર બેસવા આવે છે. જો હમણાં આગળ છે. જો શીંગ ખૂટી જશે તો આપણે લઈ આવી પછી. જો એટલી હાથમાં છે એટલી. હા, આવી જાય, લે તું બેસી જા. બાજી લો, બાજી લો તમે પેલા હમાઈ. તારે આવું છે. તો મિત્રો શીંગ ખાલી થઈ જશે તો પાછી લઈ આવું. અને બહુ કરીએ બાધે છે સાલા. આવી જા, આવી જા, આવી જા, આવી જા. ત્રણ. હા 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 આ રાજાભાઈ પગી જાય. આપણા રાજા છે ડોન આઈનો. જો વ્હાઈટ ચોટીગરમાં આવી ગયું છે. જો જો ખૂટી ગયો, લઈ આવું થોડીક. હા, લઈ આવું થોડીક, ખૂટી ગઈ છે. પડે તમારા તમે હાથ લીધા નો એટલે. મિત્રો જો આ પાછું આવી ગયું છે હાથ ઉપર, ગયું ઉપર. તો જો મિત્રો બે કબૂતર આવી ગયા છે પાછા. તો મિત્રો આપણે ફરી વાર એકવાર લાવવાની કોશિશ કરી, કેમ કે થોડાક આપણે દાણા લઈને વ્યવસ્થિત પાછા. હાલ આવી જા છોટી ગરભાઈ વ્હાઈટ ઓલું છે સામે, એને લાવવાનું છે આપણે. આવી જા પેલા ભાઈ, તને નહીં લાવવું. આવી ગયું જો વ્હાઈટ છોટી કર આવી ગયું. આ બીજું આવી ગયું અહીંયા જો. હા, તું કેમેરો ખાઈ લે, કેમેરામાં સાસ મારી લે તું. ના ખાવાનું છે, જા જા જા, ખાઈ લે, ખાઈ લે. ક્યાં સીડ્યો જો એ, ક્યાં સીડ્યો જો તેને ચાઈ હક. ચલો ગયું. આ તો છોટી કર ભાઈ હંધી ઉપડી ગયા અહીંથી ગયા. અચ્છા આજા આજા વાપસ. તો જો પાછો આવી ગયું છે. તો મિત્રો આવી રીતના કબૂતર જો હાથમાં આવતા થઈ જાય પછી ધીમે ધીમે, થોડીક પહેલાં શરૂઆતમાં ન આવે પણ પછી ધીમે ધીમે આવતા થઈ જાય. એકાદું આવી ગયું હોય તો પછી એની પાછળ પાછળ બીજા પણ આવે, એટલે એવી રીતે પછી બહુ એની ટ્રેનિંગની જરૂર ન પડે. તો એકાદું આવતું હોય તો પછી બીજા એની આશા ઓટોમેટિક એને ભાળીને એ પણ આવે, એવી રીતનું કંઈક હોય આમાં. મિત્રો જો આવી રીતના જો કેવો બાંધે હંધે જો દાણા માટે. તું લે જા એક. તો જો આને બીજાને આપીએ આપણે. મતલબ નવીન આવે તો એકાદાને ટ્રાય કરીએ. આવડવા જો આવે છે ક્યારેક ક્યારેક, પણ આ બહુ ઓછું આવે એમ. જો આ બાજુનું છે ને, જો કેટલી કોશિશ કરે છે દાણા લેવા માટે. હા, તું બાજી લે પેલા, પછી તને આપું. એને નીકાળી દીધું ઓલા સફેદને. તો મિત્રો આવડો આ બાજુનું કબૂતર સીવડી તમારે જોતું હોય તો જો આવડું જો આ છે ને, તમારે જોતું હોય તો કમેન્ટમાં જણાવી દેજો. જો આવડું આ કબૂતર જો આને આપવાનો તો આપણે એ લઈ ગયું. તારે ખાવા ભાઈ? એ તો લઈ લે, એને તો ખાવા જ છે. હાલે હાલે ખાઈ લે, તું ખાઈ લે પેલા, તું ખાઈ લે પછી બીજાને હું આપી. હાલે તું ખાઈ લે. ખાવા હે બીજા કોઈને કઈને ખાવા હે, ખાવા હે ચીંગનો દાણો. તું સાસ માર મને મગા. હા હા હા, એવું તો ઉડી જાય. બોલ્યું કે ટીટોડી બોલી ગયા. જો મિત્રો દઈ કબૂતર ઉડી ગયા છે અત્યારમાં. કંઈક બોલ્યું એટલે ગયા છે. મસ્ત વ્યૂ આવે. હા, હજી એક જ બેઠો તો એ પણ ઉડી ગયું. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું છે. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો મિત્રો, હાથની હાલત જો તમે હવે એકવાર, આવી રીતના કંઈક થઈ જાય છે. જો નખ હોય કે ના એ ખૂતે એટલે આવી રીતના કંઈક થઈ જાય પછી. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો, કેમ કે એક લાઇકથી અમને ખૂબ જ પ્રોત્સાહન મળતું હોય છે. તો લાઈક કરી નાખવી અને બાકી કમેન્ટ પણ કરી નાખવી, તો આપણને ખબર પડે કે આવડા મિત્રો આપણી સાથે છે એમ. તો આપણને વિડીયો બનાવવાની થોડીક વધારે મજા આવે, એટલે કમેન્ટ પણ કરી નાખવી. તો હાલો, મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ત્યાં ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, તો હાલો, મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.